નમસ્તે,
જય શ્રી કૃષ્ણ. અમે Deep Darshan Vidya Sankulના ભૂલકાઓ. હું પટેલ અભી.
હું પટેલ એની. ગુજરાતના બાર જ્યોતિર્લિંગમાંનું આકર્ષક તેમજ ગુજરાત ગૌરવ સમા પ્રથમ જ્યોતિર્લિંગ એટલે શ્રી સોમનાથ મંદિરથી આપ સૌને પરિચય કરાવું.
સોમનાથ મંદિર ભારતના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના પ્રભાસ પાટણ વેરાવળના દરિયા કિનારે આવેલું છે.
કહેવાય છે કે ભગવાન સોમ એટલે ચંદ્રદેવ ચંદ્રને અહીં તપસ્યા કરી હતી અને શિવજીને પસંદ કર્યા હતા, એટલે આ સ્થાનનું નામ આપવામાં આવ્યું સોમનાથ. સોમનાથ મંદિરનો ઉલ્લેખ રુદ્ર શિવપુરાણમાં કરવામાં આવ્યો છે. તમને ખબર છે કે સોમનાથ મંદિરનો ઉલ્લેખ સ્વયંભૂ પ્રગટ થયેલો છે.
સોમનાથ મંદિર સાત માળનું ને એકસો પંચાવન ફૂટનું ઊંચું શિખર ધરાવે છે. સોમનાથ મંદિરની ધજા દિવસમાં ત્રણ વાર બદલવામાં આવે છે.
કાર્તિક પૂર્ણિમા દિવસે અહીં મેળો ભરાય છે. સોમનાથમાં બાળ ગંગા, ભાલકા તીર્થ, ત્રિવિલમ સંગમ એવા જુદા જુદા જોવાલાયક સ્થળો છે.
આ સ્થળ પાટણ, દેવપાટણ, પ્રભાસ પાટણ અને સોમનાથ જેવા જુદા જુદા નામોથી ઓળખાય છે.
આ મંદિરની વિશેષતા એ છે કે સોમનાથ મંદિર સત્તર વાર લૂંટાય છે, પણ સમૃદ્ધિનો અંત આવતો નથી.
સોમનાથ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ આપણા સંસ્કૃતિ અને ભક્તિનું પ્રતીક છે.
બોલો તો સોમનાથ દાદા કી
જય.